નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે હું વાત કરવાનો છું એક એવા પવિત્ર સ્થળની જે ગુજરાતના હૃદયમાં સ્થિત છે, જેનું નામ છે ઊંટકેશ્વર મહાદેવ મંદિર, જેને લોકો પ્રેમથી ઊંટડિયા મહાદેવ પણ કહે છે. આ મંદિર છે જે ખેડા જિલ્લાના કપડવંજ નજીક વાત્રક નદીના કાંઠે આવેલું છે. ચાલો આજે આપણે આ સ્થળનો ઇતિહાસ, કથા અને તેની અનોખી સુંદરતાનો સફર કરીએ. મંદિરની પહેલી ઝલક જ તેની શિલ્પકલા તમને મંત્રમુગ્ધ કરી દે છે. પ્રાચીન કોતરણી, નંદી, મંડપ અને દ્વારની ડિઝાઇન, આ બધું તમને જૂના યુગમાં લઈ જાય છે. માનવામાં આવે છે કે આ મંદિર આશરે 2000 વર્ષ જૂનું છે અને તેનું નામ ઊંટકેશ્વર એને કારણે પડ્યું કે દર્શન કરવા માટે ભક્તો અહીંયા ઉત્કંઠાથી રાહ જોતા. અહીંનો શિવલિંગ અન્ય મંદિરોથી બહુ જુદો છે. તે સ્વયંભૂ છે અને જમીનની અંદર સ્થિત છે. ભક્તો કહે છે કે જ્યારે તમે અહીંયા દર્શન કરો છો ત્યારે તેનો આધ્યાત્મિક અનુભવ તમને કાશી વિશ્વનાથ જેવો ફળ આપે છે. મંદિરની પાછળ છે વાત્રક નદી, જ્યાં 108 પગથિયા ઉતરતા તમને શાલી ઝરણું સુધી પહોંચી શકો છો. અહીં મુંડન વિધિ, નદી સ્નાન અને પવિત્ર જળથી પૂજા કરવી એ મંદિરની પરંપરાનો ભાગ છે. તો મિત્રો, ઊંટડિયા મહાદેવ નામ પાછળ એક રસપ્રદ કથા છે. કહેવાય છે કે પહેલા ભક્તો ઊંટ ઉપર બેસીને અહીંયા આવતા. મંદિર પાસે ઊંટના પગથિયા જેવી પથ્થરની રચનાઓ પણ છે, તેથી આ નામ લોકપ્રિય બન્યું. શ્રાવણ મહિનામાં મહાશિવરાત્રિના દિવસે હજારોની સંખ્યામાં ભક્તો આવે છે. તો દૂર દૂરથી લોકો અહીં આવીને ભગવાન શિવનો આશીર્વાદ લે છે. ઊંટકેશ્વર મહાદેવ મંદિર માત્ર એક મંદિર નહીં, પણ એ આધ્યાત્મિકતા અને ઇતિહાસનો એક કુદરતનો સંગમ છે. જો તમે પણ કપડવંજ આવો છો તો અહીંયા સ્થાને આવવાનું ચૂકશો નહીં. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો મિત્રો.